કી છે?
ખટ્યું ઓઢેલ પડ્યું ને ફોટા લેવા તારે.
મારી માં ભણતી હતી, તમે હું વગર ઉકલતો નહોતો.
તો નથી ઉકલતો ઘણું જાવો છે. આ છોડાનું એકનું થઈ જાય ને તો પછી મારે જવાનું થાય તો વાંધો નહીં.
કાણું થવું એ
હક થાય, બીજો વિવાહ થાય.
આ તમે કર્યું? ઓહો, આવી ગઈ છે દાડમ ચા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ સવાર સવારમાં, નાહી ધોઈને એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છીએ. આજે વહેલું ઉઠી ગયો છું એટલા માટે કે જવાનું છે આપણે Vadii. પપ્પાને કાંઈ કામ હે Vadii, ખબર નહીં શું કામ હે. હવે Bhachau જવાનું.
વચ્ચે જવાનું.
હું Vadii જોતા હમણાં ઘણો ટાઈમ થઈ ગયો Vadii પણ નથી ગયા. પપ્પા તૈયાર થઈ જાય એટલે આપણે ભાગી જઈએ. ચા પી લીધી અને કામ ચાલુ થઈ ગયું મકાનનું. અમે હવે
આજ Vadii જા ને તો સરખી રીતે નમાણનું વિડીયો ઉતારતો, આ ઉતાર્યો નથી. આપણે નમાણનું હું રહ્યો નમણ આ કેટલી લાંબી છે તો એક આટલો આવતો હોય તો આ એક જ ઓયડી બતાવે.
નમાણનું ઉતારવું ઘણું કરું.
આપણે ઓયડી કેટલી છે ખબર છે?
કેટલી?
ત્રે ઉપા હે, એક વચ્ચે, એક અહીં, પાંચ ઓયડી છે.
હું તો કોઈ દી ગયો નથી, મને ખબર નહીં છે કામ. હું ક્યાં હું તો એટલા દી.
પાંચ ઓયડી છે, પાંચ ઓયડી ઉતાર્યું તે ક્યારે પાંચ ઓયડીનું પાંચ ઓયડી છે આપણી વાડી. મસ્ત વિડીયો ઉતારતો આવે.
કેમ છે પપ્પા, તૈયાર થઈ ગયા?
હું અહીં જાતો નથી ને, આજ જાતો ને એટલે આજ વિડીયો ઉતારતો આવે મોલ. હું ગઈ નથી હું રહ્યો કેવો મોલ
ઘણા દિવસ પછી આપણે જઈએ છીએ Vadii, અને આપણી Vadii છે ભચાઉની બાજુમાં લુણવા ગામ છે, ત્યાં ગુણાતીપુરથી કિલોમીટર એક થાય, રોડ ઉપર જ.
રોડ ને પાહે જાવ.
આજ એકદમ સરસ મજાનું આખી Vadii તમને દેખાડી દઉં કેમ છે શું છે.
આ ટોપી લીધી હવે, હવે ના ઓઢવાની બબુ.
ફોટા છે ને કેમ નહીં ઓઢા
આ રણમાં જાય ત્યારે જ ઓઢવાની.
એવો ન હોય.
માં તો વિકાઈ જશે.
હા, કેવી લાગે
રણમાં શોભા દેતી હતી અહીંયા એવડી શોભા નહીં દે ની. મારે વાડી હાલવું જ છે, પણ તમે બે જો જયારે રો ત્યારે મારે હાલવું વાડી.
આમ આવ્યો કેમેરા. મને લાગી છે થોડીક ભૂખ, તો હું થોડોક નાસ્તો કરી લઉં. મમ્મીને નહીં કહું, ગોરી કહે છે રોટલા ખાઈ લેને, હું નાસ્તો કરવો તો આ નાસ્તો કરી લેને.
ઘરેથી આવતા.
ઘરેથી જ આવતા આવડે ખટ્યું ઓઢેલ પડ્યું ને ફોટા લેવા તારે.
કી છે મજામાં?
હું મજા. આ ક્યાં તું કામ કરતો છું?
આ મોબાઈલમાં જોવાનું છે એવું.
ઓહો હો, તાર તો વિદ્યા ઉતારું હું તો કી ખબર ન પેકી તારી.
ચાય પીવા આવી તમારી ચાય.
હા ભટિયા, ચાય પીવે ત્યાં ભલે હું ચાય કાઢવા આવે મસાલા વાળી ભલે લે લે કાઢવા બાદ કે હો જપા જપા.
ચાય ચાય ઓવે મસાલા વાળી ઓવે ઝપાટે. ભાભી કેમ છો?
મજામાં હો.
મારી માં ભણતી હતી, તમે હું વગર ઉકલતો નહોતો.
તો નથી ઉકલતો ઘણું જાવો છે ક્યાં અહીંયા હે નાઈ દે.
હું હાલ્યો હોય ને હું હું અમારે ઘરે અમે તો હવે હું દુકાન કરી તે ઓછો ઓવરાતો, તમારે હાલ્યો હોય ને.
એથી ઓછો આવડે ને હું એસી વર્ષની આવા હું
તમે નનકા હો, એસી વર્ષ ને ક્યાં
લડકા જ્યાંથી આવે.
નનકા જ ભણાવ તમે તો જવાન ભણાવ.
હવે એસી વર્ષ ભલે તું અગર ઉકલતો નથી એ વાત નક્કી છે. જો જો આ વિડીયો કોલ કરે ને ત્યારે વરુ જોવા વરુ આ ઉડે ઉકળી વેચે તો જોવા નથી એવી.
ઉકલતો તો મોય નથી. હા, વિડીયો કોલમાં રોજ જોઈ.
આઈ કરે ઓય કરે, જ્યારે આપણે જોવા જઈએ ત્યારે ઈ પરો કરેલો.
મારા મમ્મી જેવા છે, સેમ ટુ સેમ.
વિડીયો કોલમાં બધે ભેળા કરતો છે. જો તું ઓ ગીતા વે, માયા વે, મહેક વે, જેટલા વે એટલા બધાય વે.
રોજ સાંજે ભેગા થાય ને ઓય લેતા ભેગા નતા, મોબાઈલમાં થાય.
હરોજ સાંજે ભેળા થાય. મોબાઈલમાં થાય. હું તો હવે નથી તમે આવતા નથી મૂછી અવરાતો.
હવે તો આવશું, રોજ રોજ આવશું.
ના ના, ભલે તમારે ધંધા કરો રે, આ ધંધા ખોટી કરું ને અહીંયાનું કી જરૂર નથી. અમારી મરજી હશે ત્યારે હાલે આવશું.
પહેલા તમે
હમ
પહેલા તમે
હા, પહેલાં તો અમે પણ હવે
ધંધો ભેગો કા.
મોટા થઈ ગયા ને હવે નથી અવરાતો માં.
હમ
અને એ હવે હા ભર્યાની તકલીફ છે, નકર તો વરું જ તો ફોન કરા કરું, પણ હવે હા ભર્યાની તકલીફ પૈયે કાણું કરવો લે. કોક હામું ટાંકું ને ઊભો હોય ને મારે વાત કરવી હોય ને એ મજા ના આવે ને સમજી જો. હવે સમજી
તો આ ભાભી બનાવી આવે છે ચાય સરસ મજાની, અને મમ્મી થી પણ સારી હોય ચા ભાભીની. આ લ્યો
હું પીતા હું મારી નાની માં પીતા ભાભી મોહે નથી દેતી.
ચા પી લઈ સરસ મજાની. અમે ચા પીવા જાય તો અહીંયા
બાપ બાપ હું તો હરખી નથી પીતી.
ક્યાં મનસુખ ને રમેશ ને મામુ ને બધા ક્યાં? મામી ને બસ બસ ઢોરા છે, ઢોરા છે, હવે ઢોરા છે, ઢોરા છે, પણ જશે હો.
રાધે રાધે. જાયફળ લેવા જાય છે તું. અને આ છુડાનું એકનું થઈ જાય ને તો પછી મારે જવાનું થાય તો વાંધો નહીં.
કાણું થવું એ
હક થાય, બીજો વિવાહ થાય તો જોતી જાવ કેવો વરરાજા થયો, કેવો શુભ એક નથી
થવું હશે, તમે ટેન્શન ના લ્યો.
મળે.
હા
કેન્સલ જીતી હતા કેન્સલ આવવાનું છે મારા દીકરા.
થઈ હશે થઈ. જાયફળ લેવા ગયા મારા. ચા મસ્ત હતી હો ભાભી. ઈનામે ઈનામ લેતે ભૂલું, બીજી વાર વાત હવે આ વસ્તુ મોય ખબર નથી આવી દહીં જ બનાવશે ને કે ઈનામ લેતો હોત. આ ભાભી બોરા લઈ આવ્યા. જાયફળ મળ્યા કે કેમ?
તારે વિડીયો ઉતારો ને મારે મું બોલતે હું જો ના આવે એ વિડીયો કેવા ઉતરે આ ડોહે ના.
વાહ વાહ, આ તમે કર્યું? ઓહો, આ આઈ રાણી નું કમાલે ભાઈ. નાની મન ઘર નથી આમાં. આ તો નાની માની જ ઘર હે, પણ આમાં નાની માં
નાની માનું ઘરથી પણ ભૂલાવું પડે.
તો હાલો હવે આપણે નીકળ્યું.
હાલો આપણે.
Bhachau જવાનું હોય, Vadii આવવાનું હોય, કામ પતાવી નીકળી.
પણ તું વિડીયો લાડો છે તે ફળજલિયા કે કરો?
હાજે જઈ મશીન આવી ગયું. હે
હે કયા ફળજલિયા થશે સારા?
કા પેણું આવે હું ખાલી.
હે કે કરે
પેણું આવે ખાલી હું.
હે મારી
હો અમે આવતા અહીં હવે
Vadii પછી Vadii જ કરે વર્ષો કે ખામ બચાવું જાવું હોય ભલે ભલે.
ભચાઉ જાવ હોય. ભચાઉ કામ હે થોડું.
માહી તાણની પછી બચારી રહી આવે ને જાય આવે ને જાય, તમે કોઈ શાંતિ નહીં જ કરાવતા.
પણ અહીંયા તો આવો તા પે ને હવે કાણું કરે તો પછી
આવો તપે આવો તપે Vadii પોતાની સંભાળવો પે ઈચા કરવો.
આ તો ક્યારેક ક્યારેક આવતા ને રોજ આવો પે
રોજ ને આ તો બાપ આવે ને હે
એનું જ ભણતો ને. અમે તો નકા અંજારે જોઈ ઘરે તો ઈ જોઈએ.
એ ઘરે ઈ જ.
હા વરિયાળી જોરદાર થવું ગઈ કોણ એ ખરખી એ બધી. પેલા અમે અહીંયા Vadii રહેતા ને ત્યાં આમાં રહેતા. હવે તો બધા ઉખડી ગયા ઉપરના કામકાજ વિખાઈ ગયું. અહીંયા રહેતા પછી ઉબાજુ મકાન ત્યાં રહેતા. આંબાનો ફાલ આવે છે વડે વાહ. એન્ડ આગળ કેટલામાં કરે?
એના બે પાણીમાં છે માલ નવ એકડમાં હશે એંડા.
નવો કીકડમાં
પાંચ વીઘા નવ એકડમાં હશે.
આકુ લેતા તમે
ઓ લવ જાવ તો લઈ જાવ.
ખેડું લ્યો.
ખેડાય નહીં.
ના ખેડાય.
હલાવ્યો નથી એટલે તડકા આવે ને તડકા મેળ નહીં થતો.
હા હા હવે Bhachau જવાનું છે તો હાલો.
બચ્ચે વાલી હાલો બચ્ચે થોડુંક કામ છે બતાવતા આવી.
આ મામલતદારનું કામ પતી ગયું. આ જંગલમાંથી રસ્તો કાઢ્યો, કાણું હોય આનો?
ડુંગરમાંથી કાઢે છે રસ્તો બધો.
હા, આ જોઈ શકો.
પછી આમાં પક્ષણ પડી આ પાસે.
હા, પેલા તો ઉભા જતી, હવે મને એમ કેવું છે, પછી ભૂલી ગયો.
હમ
પછી આગળ કીધું પ્રાંત કચેરી આગળ.
ખરા
મસ્ત મજાનું જમી લીધું, મજા આવી નહીં બાપા?
જોરદાર ખાવાનું.
સારું હતું જમવાનું.
હું હંમેશા અહીંયા કેટલી વાર આવ્યો છે અહીંયા ભચાઉ આવવાનું થાય ને ટાઈમ હોય ને બપોરનું, એટલે જ મેં તો ભણ્યું અહીંયા.
એ તો હમ આવી ગયા અહીં મામા કે ઘર. और ये है मेरा મામા का લડકા. મૂછ કી દોરી ફૂટી है થોડી થોડી. બાળપણમાં બહુ નાનો હતો ત્યારે હું રમાડતો ને હવે દાઢી બાઢી બધું આવી ગયું હોય. ચાય પીધી?
હો હોય ચા પીધી.
આખું દી ભરત જ ભરે કે ભાભી?
બીજો કી કામ છે.
તો ઓહે બોટલ વાળા હે ઉતાર્યું બોલે તો બરાબર બરાબર જેવું.
તારે કાણ કામ છે ઈ બંને?
આ થોડોક હું હોંડા માથે જ પડ્યો, તૂટી ગયો.
હું તો હાથમાં ચાલુ બેઠો.
ઇગ્નોર કરજો આને. તો હમ આ ગયે હૈ હમારી મમ્મી કે દીદી કે ઘર, માસી કે ઘર. કેમ છો માસી?
મજામાં.
ચાય બાય બનાવો તો પી થોડી અમે.
બે પાય ના કર હું ભૂલી જતી.
આ આવશે એટલે તમે બાજુ આવશે, આ આવશે એટલે હું બાજુ આવશે. ક્યાં મટુ ને બધા કે
મટું ને એને ઘરે છે એમ એના મોબાઈલ
એ ઓ બાજુ બતાવો એટલે હારો લાગે. સીધો કરો, સીધો કરો.
તો મોબાઈલ ને કેમેરા આમ જોવો જોવો
વાહ, કયો હે?
ઈ ખબર નથી.
લઈ
વાપરવા નવો લાગે ખાલી કા.
હા
લઈ દીધો.
હા હા, બધા આપણે બી કેમ છો કાકાજી?
મજામાં.
મજામાં? નાઇટ ડ્યુટી લાગે?
નાઈટ.
કેમ હાલે Vadii?
Vadii બરાબર છે.
કાણું કર્યું?
ઝીંગા હોય, થોડીક બાજરી છે ખાવા હારું.
ખાલી છીંગા જ આવી તો
ચાય ઉરી દાડમ વાળી.
અહીંયા દાડમ વાળી હોય, લાખા ભરું બદામ વાળી, લૂણું દાડમ વાળી ચાય.
હા, અહીંયા દાડમ બદામ વાળી, અહીંયા અહીંયા દાડમ વાળી. હા, તમે આખા ગામને પીણાવો, તમારે ક્યારે પીણવો?
તમે ક્યાં ગોતી દ્યો યાર કે મેં પીણી ગમે ઈ તો ના હાલે ને.
ગમે ઈ હાલે.
અરે ભાઈ, ખપે તો સારું ને.
સારા. આયરાણી ખબર?
એ માસી ઈ કે કે પીણવાનું.
હમ
મેં કીધું માસી ગોતી દે તો કા કરી
હમણાં એ પોલેન્ડથી.
ના ના, આયરાણી ખબર એ કે
ખપે તો આય રાણી કા માસી
આયરણ ખપે એમાં કઈ મોટા થાય.
તો કેદી ગોતું દેતા હોય
હા, હવે ગોતી લે વૈશાખ મહિના સુધી.
પાકો તો હું બીજી ભરવા નથી રહેતો
પાકો પાકો.
મારી નજરમાં એ છે હાલ.
ના હો.
તો ના પાડતા. આ થોડી હાલે.
આ આ વારે ના કરે એમાં મારી જાગન કે નવે નાખી
આ ખાલી વાત જ કરવાની, પણ ઈ માને કે ના માને.
વાત
માસી ઉપર આપણે પૂરા નિર્ભર, ઈ ગોતી દેશે, થાય તો બે ભેગા થવા.
અલગ અલગ જ લગ્ન કરાય તો માસી તમારે બે જાનમાં હાલું હું.
અચ્છા, એવું છે.
નકર તું ગણસ મારા માલ ને હું
હા, ને બે ભેગા
બે બે
ગણું મારા
કરો પછી બે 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 બે
માણું હોય તમારે, બે લગન માણો ભલે હાલો, તો અલગ અલગ કરશો તો ભાઈ તું જલસા કર તો થઈ જશે.
અલગ. હા ભાઈ, તું પેલો પેણું જા વાય હું પેણા.
પેલા તો તારા જ થશે યાર, આવ તો તારા થવું છે.
અરે ભાઈ, મોટો ભાઈ મુગું નંકો તા નહીં પેણે.
હા લે ગી ન આવી ગઈ છે દાડમ વાળી ચા. આ એમ કે આમાં લૂણો આમ દાડમ વાળી ચા હોય.
દાડમ કેમ નથી સાંટે ભાઈ? દાડમ કેમ નથી સાંટે?
બીજી વાર કાઢીશ તે દાળ નાખી દઈશ.
દાડમ
બીજી વાર કેમ અત્યારે જ ખપશે હવે તો.
આદુ નાખીશ આદુ.
દાડમ લઈ આવો. અરે જો તમને વિશ્વાસ ના દાડમ ઓરે જો અભેરી માથે જુઓ.
અત્યારે તો હાલ ચાલ તો દઈ દો. હાલો અમે હતા.
હા ભલે માં આવ્યો.
તમે કેદી આવશો?
અમે થોડીક દી વાહે આવશું.
પાકો?
થોડીક દી વાહે પાકો નહીં ભાઈ, મહિની દોઢ મહિના ના, બે એક મહિને વાહે
ઈ ના હાલે, તમે પાકો પણ ઉકલતો નહીં બસ તમે હવે.
કે તો નહીં શું કરતો તો અમે આવી જાય તું વો નહીં.
તમે ફોન કરું ના હોય ને હું આ દુકાને તમે ખબર તો હે.
હું કેવડી વાર બેઠી, બે વાર ચાય પીધી.
હું કામ કેટલો કરતો તમે ખબર તો હે. હાલો
ભલે ભલે આવ્યો.
સો ટકા. તો આવી ગયા છીએ ઘરે અને આવવામાં થઈ ગયું બહુ મોડું. પછી અંધારામાં ટાટ બહુ પડતી હતી ને તબિયત થઈ ગઈ થોડીક લૂઝ, તો શરદી બરદી થઈ આવી, બામ બામ લગાડી અને સુઈ જઈ આજે. તો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.